ગુજરાતમાં ભૂગર્ભ જળની સમસ્યા દિવસે દિવસે ગંભીર બની રહી છે અને તેના માટે બેફામ રીતે ચાલતું માઇનિંગ જવાબદાર હોવાના આક્ષેપો ફરી એકવાર સામે આવ્યા છે. Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના સુગાડા, જગતિયા અને છાછરા ગામના ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી ચિંતા વ્યક્ત કરી છે કે માઇનિંગના કારણે ભૂગર્ભ જળ ઘટી રહ્યું છે અને પાણી પ્રદૂષિત થવાની ભીતિ ઊભી થઈ છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની સમસ્યા ગંભીર બની રહી છે અને તેમાં સૌથી મોટું કારણ ગણાય છે બેફામ રીતે ચાલતું માઇનિંગ. જમીનમાંથી ખનીજ કાઢવા માટે ઊંડા ખાડા કરવામાં આવે છે અને અંદરનું પાણી બહાર કાઢવામાં આવે છે, જેના કારણે ભૂગર્ભ જળનું સ્તર સતત નીચે જઈ રહ્યું છે. કોડીનાર તાલુકાના સુગાડા, જગતિયા અને છાછરા ગામના ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી છે કે સુગાડામાં આવેલી Adani Cement કંપની દ્વારા માઇનિંગનું પાણી બેફામ રીતે શિંગોડા ડેમમાં ઠલવાઈ રહ્યું છે, જેના કારણે પાણી પ્રદૂષિત થવાની ભીતિ ઊભી થઈ છે અને ભૂગર્ભ જળ પણ ઘટી રહ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે પરવાનગી વિના આ કામ થઈ રહ્યું છે અને જો આ જ રીતે પાણી કાઢવામાં આવશે તો આવનારા સમયમાં ખેડૂતો માટે પીવાનું અને સિંચાઈનું પાણી મળવું મુશ્કેલ બની જશે. સાંભળો આ મામલે સ્થાનિક આગેવાને શું કહ્યું.
મિત્રો, આ જ મુદ્દાને લઈને મેં લગભગ બે મહિના પહેલાં Gir Somnath જિલ્લા કલેક્ટરને એક ઈમેલ દ્વારા એક પત્ર લખી અને જાણકારી મેં આપી હતી કે સાહેબ, અહીંના વિસ્તારના ખેડૂતોને ખૂબ જ હાલત દયનીય થશે, આ પાણી ખાલી થશે તો લગભગ આ સિઝનની અંદર લગભગ એક વર્ષની અંદર ખેડૂત મિત્રો છે તે ત્રણેક પાક છે તે સિઝનની અંદર લઈ રહ્યા છે અને આ જો આ માઇનિંગ કરી Adani વાળા જે આ પાણી ખાલી કરી શિંગોડા ડેમની અંદર ખાલી કરી અને આ માઇન્સમાંથી પાણી કાઢશે તો આગામી સમયની અંદર ખેડૂત મિત્રો છે તે પાક નહીં લઈ શકે છે અને ખેડૂતોની હાલત છે ખૂબ જ દયનીય બનશે. આવી રીતનું એક લેટર પેડની અંદર લખી અને Gir Somnath જિલ્લા કલેક્ટરના ઓફિશિયલ ઈમેલ ઉપર મેં લખી અને મોકલવામાં આવ્યું હતું. આજે લગભગ બે મહિના સુધી, બે મહિના ઉપર થવા આવ્યું છે, વળતો જવાબ મને કશો પણ મળ્યો નથી. કારણ કે આજે જે થઈ રહ્યું છે મિત્રો તે Adani ના હાથા બની અને પ્રશાસન પણ કામ કરે છે, સ્થાનિક નેતાઓના દબાણથી અધિકારીઓ પણ કામ કરે છે એવું મને હવે લાગી રહ્યું છે. કારણ કે ખેડૂત અને સામાન્ય લોકો માટે આ સરકાર અને આ જે પ્રશાસન છે એ ક્યારેય પણ ખેડૂત હિત અથવા તો લોકહિતના નિર્ણય લેતી નથી. કારણ કે આ Adani ના જે ગુલામો છે, Adani ના બની બેઠેલા ગુલામો ગુલામો અને ક્યાંક ને ક્યાંક ગળામાં ભાજપના જે પટ્ટા નાખીને બેઠેલા અધિકારીઓ જે છે તે ખેડૂતનું હિત ક્યારેય વિચારતા નથી. ખેડૂત કદાચ પાયમાલ થઈ જશે તો પણ તેને કોઈ પરવા નથી. કારણ કે આજે જે પાણી ખાલી કરી અને જે આ માઇનિંગ કરવામાં આવી રહ્યું છે મિત્રો, ને એકદમ સત્ય છે. અને સ્થાનિક મીડિયાની અંદર કાલે પણ આ આ જે મુદ્દો છે અને વિડીયો પણ વાયરલ થયો ખૂબ જ સ્થાનિક મીડિયાની ચેનલ ઉપર મિત્રો. એનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે પણ અમારો અવાજ બન્યા છે. અમારો અવાજ બનવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજથી ઘણા સમય પહેલાં પણ આ વિશે મેં ઘણા વિડીયો બનાવી અને રજૂઆત પણ કરી, છતાં પણ કોઈ પણ પ્રશાસન દ્વારા મને એવું કોઈ પણ કાર્યવાહી થાય કે કોઈ પણ વળતો જવાબ પ્રશાસન દ્વારા મને આપવામાં નથી આવ્યો. કારણ એટલું જ છે, કારણ કે એવું લાગે છે કે બધાએ ભેગા મળી અને મલાઈ ખાવાનું કામ છે તે કરે છે મિત્રો. કારણ કે મિત્રને ફાયદો કરાવવા માટે થઈ અને અને પ્રશાસન, નેતાઓ બધા ભેગા મળી અને ભાગબટાઈથી આ કામગીરી ચાલુ રહી છે અને ખેડૂતનું છે તે સત્યાનાશ કરવા માટે થઈને આ સિસ્ટમ કોડીનારની ઊભી થઈ છે મિત્રો. અને કોડીનારની હાલતની જો વાત કરું તો મિત્રો, આજે કોડીનારની હાલતમાં એવી કોઈ પણ એજન્સી કે એવી કોઈ પણ જગ્યા નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન થતો હોય છે. બની બેઠેલા પરિવારના નેતાઓ, પ્રશાસન અને બધા સાથે મળી અને આમાં ભ્રષ્ટાચાર કરી અને પોતાના ઘર ભરવાનું કામ કરે છે. જનતા માટે કોઈએ કામ કર્યું નથી. એટલે હવે જનતાને પણ જાગવાની જરૂર છે કે આવા બનેલા ઠરકી નેતાઓને આપણે મત આપી અને જીતાડીએ છીએ, આપણે એને પાવર આપીએ છીએ અને એ જ પાવરનો દુરુપયોગ છે તે આપણી ઉપર કરે છે મિત્રો. અને થોડાક દિવસ પહેલાં Gir Somnath જિલ્લાના કલેક્ટરે એક આંગણવાડીની મહિલા દ્વારા કંઈ પણ ડેટા નહોતા મળતા એના વિશે એ બેનને ખૂબ જ ખખડાવી નાખી હતી. આજે Gir Somnath કલેક્ટર સાહેબને કહું છું કે આજે જે Adani, તમારામાં પાણી હોય, તમારામાં દમ હોય તો Adani અહીંયા ખેડૂતોને જે પાણી ખાલી કરી અને માઇનિંગ કરવાનું કામ કરે છે, તમે નોટિફિકેશન પણ નથી આપી અને તમારામાં દમ હોય તો Adani ઉપર કાર્યવાહી કરીને બતાવો સાહેબ. કારણ કે તમારાથી આ નહીં થાય, કારણ કે તમને પણ ભાજપના નેતાઓની બીક છે અને ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગે છે કે તમે જે દલાલી કરી અને ગળામાં જે ભાજપના પટ્ટા પહેરી લીધા છે એટલા માટે જ આજે ખેડૂત છે તે આ વિસ્તારનો ખેડૂત છે એ પાયમાલ થવા માટે પાયમાલ સતત ને પાયમાલ થઈ રહ્યો છે. કારણ કે આજ પ્રશાસને કોઈ પણ નિર્ણય હજુ સુધી લીધો નથી, બરાબર છે. કારણ કે આજે માઇનિંગ કરી અને ખેડૂતોને છે તે પાણી છે તે ખાલી કરી અને આગામી સમયમાં ખેતરની અંદર કોઈ પણ પાક નહીં લઈ શકાય, કારણ કે પાણી નહીં હોય તો ખેડૂત ક્યાંથી વાવેતર કરવાનું અને કઈ રીતે આપણે જે છે તે ખેડૂતને સમૃદ્ધ બનાવીશું. વાતો તો એવી કરે કે ગધેડાના તાવ આવી જાય કે બે હજાર બાવીસની અંદર ખેડૂતની આવક ડબલ થઈ જશે. આ વિસ્તારમાં પાણી જ નથી તો ખેડૂતોની આવક કઈ રીતે ડબલ થશે એવું જરાક પ્રશાસન અને આ આના સ્થાનિક નેતાઓને પણ કહીએ છીએ કે જલ્દીથી જલ્દીથી આવા માફિયાઓ, ભૂ માફિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને લોકહિત માટે, ખેડૂતોના હિત માટે, અધિકાર માટે જો નિર્ણય લેવામાં આવે. આગામી સમયની અંદર કોઈ પણ નિર્ણય લેવામાં નહીં આવે અને સતત ને સતત જો પાણી ખાલી કરવામાં આવશે તો મિત્રો કલેક્ કલેક્ટર ઓફિસ ખાતે હું ખુદ ધરણા ઉપર બેસીશ અને લોક અને ખેડૂતોના અધિકાર માટે જેટલી પણ લડાઈ લડવી પડશે અને કદાચ ભાજપના જે દબંગ નેતાઓ સામે પણ લડાઈ લડવી પડશે તો લડીશું મિત્રો. અને આ જે આખી વિસ્તારની અંદર જેટલી પણ માછીઓ આવે છે એને ખાલી કરવા માટે લગભગ પાંત્રીસ કરોડ રૂપિયાનો ભાજપના નેતાઓના પરિવારવાળાને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે કંપની દ્વારા, અને એ કામ છે તે આજે કરી રહ્યા છે. કારણ કે જો કોઈ ખેડૂત અવાજ ઉપાડવાનો પ્રયાસ કરે તો એ નેતા ધમકાવે, ડરાવે અને ખેડૂતોનો અથવા સ્થાનિક લોકલ નેતાઓનો પણ અવાજ દબાવવાનો પ્રયાસ આ લોકો કરે છે. કારણ કે કોડીનારની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. મુખ્યમંત્રી સુધી પણ આ જો વીડિયો પહોંચે તો તો મારી એની પણ રિક્વેસ્ટ છે કે આવા ભૂ માફિયાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં ગુંડા મવાલી નેતા ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આપણા ખેડૂતનું હિત જળવાઈ રહે અને આગામી સમયની અંદર આપણો ખેડૂત છે તે સમૃદ્ધ બને તે માટે થઈને આપણે છે તે આગામી સમયની અંદર પણ આ ડંફાસ Adani સામે પણ લડાઈ લડીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખેડૂતોના આક્ષેપો ગંભીર છે, કારણ કે ભૂગર્ભ જળ એકવાર ઘટી જાય તો પાછું ભરવું સહેલું નથી અને તેનું સૌથી મોટું નુકસાન ખેડૂતોને જ સહન કરવું પડે છે. મહત્વનો સવાલ એ છે કે શું આ પ્રકારની કામગીરી માટે જરૂરી પરવાનગીઓ લેવામાં આવી છે? શું પર્યાવરણ વિભાગ અને સિંચાઈ વિભાગની મંજૂરી છે? અને જો ગેરરીત થઈ હોય તો તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? ખેડૂતો દ્વારા આંદોલન અને ધરણા કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જિલ્લા કલેક્ટર આ મામલે શું નિર્ણય લે છે અને ખેડૂતોના હિતોની રક્ષા થાય છે કે નહીં. તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આ પ્રકારના વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.